અત્યારે જે રીતના કોંગ્રેસના મોટા મોટા દિગ્ગજ નેતાઓ છે એ છોડી રહ્યા છે પક્ષને, તો jignesh mevani એને કદાચ પીએમ પદની પણ ઓફર આપવામાં આવે તો એ છોડે?
એ પીએમ પદ તો બિલકુલ ના છોડું, પણ ભારતીય જનતા પાર્ટીમાંથી નહીં.
Bharat jodo yatra અત્યારે પહોંચી છે રાજપીપળા અને રાજપીપળામાં અત્યારે આપણી સાથે વાત કરવાના છે જિગ્નેશભાઈ મેવાણી, કે જે સતત આ bharat jodo yatraમાં જોડાયેલા છે. જિગ્નેશભાઈ, સ્વાગત છે તમારું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં. સૌથી પહેલો તો મારો સવાલ એ રહેશે કે જ્યારે તમે વાત જાતિ ગણનાની કરો છો અને બીજી બાજુ તમે વાત કરો છો ભારત જોડોની, તો આમાં જોડવાની વાત થઈ રહી છે કે જાતિ ગણમાંથી તોડવાની વાત થઈ રહી છે?
ના, તમારા મીડિયા રૂમમાં કેટલા પત્રકારો છે એની ગણતરી કરવી એટલે તમારા મીડિયા રૂમને તોડવાની વાત છે? કઈ રીતે? તમારા મીડિયા રૂમમાં કેટલા એડિટર્સ છે, કેટલા સબ એડિટર્સ છે, કેટલા રિપોર્ટર્સ છે, આવો સવાલ પૂછવો એટલે વાઇબ્સ ઓફ ઇન્ડિયાના પત્રકારોને તોડવાની વાત થઈ. કેટલા માણસો ડીએનટી છે, કેટલા આદિવાસી છે, કેટલા ઓબીસી છે, કેટલા શિડ્યુલ કાસ્ટના છે, આની જનસંખ્યા ખબર પડે તો એ ખબર પડે કે ધારો કે 75% વર્ગ છે તો બજેટના 75% આ વર્ગોને કેમ નથી મળતા? આ પાયાનો સવાલ પૂછી શકીએ. ટેન્ડરો કેટલા દલિત, આદિવાસી, ઓબીસી જોડે, માઇનિંગની લીઝ કેટલી, પેટ્રોલ પંપ કેટલા, ગેસની એજન્સી કેટલી, ન્યાયતંત્રમાં કેટલા લોકો આ બેકગ્રાઉન્ડમાંથી? આ સવાલ બહુ વેલિડ છે અને આ સવાલ પૂછવો જ જોઈએ. જેના મનમાં પાપ હોય, જેના પેટમાં તેલ રેડાતું હોય, એ આ સવાલથી બચે.
અચ્છા, આ bharat jodo yatra જે ચાલી રહી છે, આજે ત્રીજો દિવસ છે, કાલે ચોથો દિવસ રહેવાનો છે. ચારે ચાર દિવસમાં જેટલા પણ ધારાસભ્યો છે એ કઈ રીતના આ જો યાત્રામાં જોડાઈ રહ્યા છે?
બધા જ ધારાસભ્યો લગભગ જોડાયેલા છે અને ધારાસભ્યોના જોડાણની સાથોસાથ કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં જોડાયેલા છે. આમ જનતા રોડ ઉપર ખૂબ મોટી સંખ્યામાં રાહુલજીને જોવા, મળવા, એમની સાથે સેલ્ફી લેવા, હાથ મિલાવવા, પોતાની વાત કરવા માટે, એમને હક કરવા માટે આવતી હોય છે. એટલે બહુ સારો રિસ્પોન્સ છે. હું છેક ઝાલોદથી જોડાયેલો છું અને યાત્રામાં પાર્ટિસિપેટ બી કરી રહ્યો છું અને ઓબ્ઝર્વરની જેમ જોઈ પણ રહ્યો છું. ફીડબેક બહુ સારો છે.
અચ્છા, નેશનલમાં જે રીતના યાત્રા કવર થઈ હતી એ રીતના અત્યારે ગુજરાતમાં કેવી રીતના ચાલી રહ્યું છે?
એટલે મીડિયા દ્વારા કવરેજ મળવાની વાત છે તો બહુ સ્વાભાવિક રીતે એમાં અમને આશ્ચર્ય જ નથી. ભારતની કોર્પોરેટ લોબી અને ઉદ્યોગપતિઓએ સામૂહિક રીતે ડિસાઇડ કરેલું છે કે આપણે આરતી નરેન્દ્ર મોદીની ઉતારવાની છે, એના નામના જ મંજીરા વગાડવાના છે. એટલે આ ગોદી મીડિયા એ મોટા ભાગે રાહુલજીની યાત્રા અને ગુજરાતના દેશની જનતાના જે સાચા સવાલો છે એ લગભગ 90% બતાવતી નથી. તમારા જેવા જે વેબ પોર્ટલ્સ છે, યુટ્યુબર્સ છે, નાના મીડિયા કર્મીઓ છે, જે લોકો નવા નવા પોતાના વેન્ચર્સ લોન્ચ કરી રહ્યા છે મીડિયાના, એ બધા મિત્રો સારું કવરેજ આપી રહ્યા છે. એટલે વાઇબ્સ ઓફ ઇન્ડિયાને ધન્યવાદ કહું, મારો ઇન્ટરવ્યુ કરી રહ્યા છો, યાત્રાને કવર કરી રહ્યા છો.
અચ્છા, મારે તમને એ કહેવું છે, કારણ કે આજે સવારે ધારાસભ્યોની મિટિંગ પણ મળી હતી રાહુલ ગાંધીની સાથે, શું વાતચીત કરવામાં આવી હતી, રાહુલ ગાંધીએ શું કહ્યું હતું?
બહુ પોઝિટિવ વાત થઈ. ગુજરાતમાં કોંગ્રેસનું સંગઠન હજી વધારે મજબૂત કરવું જોઈએ. ગુજરાતમાં કોંગ્રેસનો 40% જેટલો મતદાર છે, એ મતદાર 45%, 48% પહોંચે તો સરકાર બની શકે. એટલે આ પાર્લામેન્ટનું ઇલેક્શન મજબૂતીથી લડો અને પછી આવનારા દિવસોમાં સાથે મળી એક મજબૂત બ્લુપ્રિન્ટ સાથે ગુજરાતમાં આગળ વધવું જોઈએ. એ પ્રમાણે બહુ પોઝિટિવ વાત થઈ.
અચ્છા, ગેનીબેને તો પ્રચાર ચાલુ કરી દીધો છે, જિગ્નેશ મેવાણીનો શું વિચાર છે?
બસ હું ગેનીબેનના પ્રચારમાં જોડાઈ જઈશ, ગેનીબેનને ચૂંટણી મળશે તો.
ઓકે.
એટલે જે પણ ઉમેદવાર ટિકિટ લઈને આવે, હું કોંગ્રેસના કાર્યકર્તા તરીકે દિલો જાનથી એના માટે કેમ્પેન કરીશ અને દેશમાં પણ બધે કેમ્પેનમાં જવાનો છું.
અચ્છા, અત્યારે જે રીતના કોંગ્રેસના મોટા મોટા દિગ્ગજ નેતાઓ છે એ છોડી રહ્યા છે પક્ષને, તો jignesh mevani એને કદાચ પીએમ પદની પણ ઓફર આપવામાં આવે તો એ છોડે?
એ પીએમ પદ તો બિલકુલ ના છોડું, પણ ભારતીય જનતા પાર્ટીમાંથી નહીં, બરાબર. અને હું વૈચારિક રીતે તૈયાર થયેલો માણસ છું અને હું બહુ એવું ક્લેરિટી ધરાવું છું કે ભાઈ રાજકારણમાં અમુક પ્રકારના સમાધાન ના થઈ શકે, એટલે હું રાજકારણ છોડી દઉં પણ આરએસએસ અને બીજેપી સાથે સમાધાન ના કરું. એ બાબતમાં મારે ક્લેરિટી, જીવનમાં કરવા જેવા બહુ કામો છે, બરાબર. એટલે એ પ્રશ્ન મારા માટે ઉપસ્થિત થતો નથી.
એટલે
જે લોકો ગયા એ લોકોએ પ્રજાનો દ્રોહ કર્યો છે, એ ગુજરાતની જનતા જોઈ રહી છે. હજી ગુજરાતની જનતાનું મોરલ કેરેક્ટર એટલું મજબૂત નથી બન્યું કે જે માણસો કોંગ્રેસ છોડીને ભાજપમાં જાય એને હરાવવા જ જોઈએ, એવી જનતાની પોતાની જે તૈયારી ડેવલપ થવી જોઈએ કે આ માણસ એક્સ નામની પાર્ટીમાં હતો, કાલ વાયમાં જતો રહ્યો તો પહેલા એને નવરો કરો, ફરી આવું કરે નહીં. એ જનતાએ જે સબક શીખવાડવાનો છે એ માટેની તૈયારી જનતામાં હજી નથી, એ પણ બહુ દુઃખજનક બાબત છે. હોપફુલી આવનારા દિવસોમાં આવું કોઈ કરે તો જનતા એમને સબક શીખવાડશે.
અચ્છા, લોકો અત્યારે bharat jodo yatraમાં વધારે જોડાઈ રહ્યા છે, ખાસ કરીને આદિવાસી સમાજ અને બીજા પણ જે ગ્રામ્ય વિસ્તારના લોકો છે. આ જે આદિવાસી જે કમિટેડ વોટર છે એને બચાવવા માટે કોંગ્રેસ અત્યારે શું કરી રહી છે, કોંગ્રેસના કાર્યકર તરીકે, નેતા તરીકે?
જો ગુજરાતમાં કોંગ્રેસનો 40% જેટલો વોટર છે અને ભારતીય જનતા પાર્ટીનો જો વોટર છે એ 2-5% જ વધારે છે, એટલે કોંગ્રેસની કોઈ વોટ બેંક ખસકી ગઈ છે એવું નથી, થોડુંક પ્લસ માઇનસ દરેક ઇલેક્શનમાં થતું હોય છે. અને આદિવાસી સમાજના પ્રાણ પ્રશ્નો જેમ કે પેસાનો કાયદો એ કોંગ્રેસ પાર્ટી બનાવ્યો છે, ફોરેસ્ટ રાઇટ્સ એક્ટનો કાયદો એ કોંગ્રેસ પાર્ટી બનાવ્યો છે. આદિવાસી સમાજના ભાઈઓનું ઓછામાં ઓછું વિસ્થાપન થાય, એને સ્થાનિક સ્તરે રોજગારી મળે એના માટે મનરેગાની યોજના કોઈ લાવી હોય તો કોંગ્રેસ પાર્ટી લાવ્યું છે. કોંગ્રેસ પાર્ટી એ આદિવાસીને આદિવાસી કહે છે, ભારતીય જનતા પાર્ટીને કેમ પરાણે વનવાસી નથી બનાવવો. ભાજપ અને આરએસએસ શું કરે છે? વનબંધુની વાત કરે છે અને જંગલ જમીન સાફ કરે છે. એટલે આ આદિવાસી સમાજ એ સમજી રહ્યો છે. અને ઝાલોદ જ્યાંથી યાત્રા નીકળી એ ઝાલોદ અને દાહોદના આદિવાસી ભાઈઓનો સમગ્ર ગુજરાતની જનતા ઉપર બહુ મોટો ઉપકાર છે. કેમ કે ગુજરાતની વિધાનસભાનું મકાન, સચિવાલયના તમામ બિલ્ડિંગ્સ, આપણા તમામ રસ્તા, road, mall, multiplex, shopping centre, કદાચ તમારી ન્યૂઝ ચેનલનું સ્ટુડિયો, મારું ઘર, આ બધું જ આ કડિયા મજૂરોએ બાંધેલું છે. એટલે એમના પરસેવાની આપણે વેલ્યુ કરવી જોઈએ. એ અનફોર્ચ્યુનેટલી ગુજરાતમાં એની જે પ્રમાણેની વેલ્યુ હોવી જોઈએ એ છે નહીં. આ બધા કડિયા મજૂરોએ સુરત, વડોદરા, રાજકોટ, અમદાવાદ આવીને સડકો પર નગ્ન અવસ્થામાં પડ્યા રહેવું પડે છે. તો આ કયા પ્રકારનો વિકાસ છે એ આદિવાસી સમાજનો નવી પેઢીનો યુવાન સમજી રહ્યો છે. એટલે આ બધા મુદ્દા પર લડીશું, બેઠા થઈશું વધારે તાકાતથી.
તો આ હતા jignesh mevani કે જેમણે પોતાની વાત રાખી bharat jodo yatraમાં જે અત્યારે ચાલી રહી છે અને એમાં પણ કોંગ્રેસના અનેક જે નેતાઓ છે, ધારાસભ્યો છે, જોડાઈ રહ્યા છે અને પક્ષને મજબૂત કરવા માટે કામ કરી રહ્યા છે. ધન્યવાદ.